જે ભણવાના બાને છોકરીઓ સાથે આવી ખરાબ ખરાબ વસ્તુ કરે છે યાર. એક પાસ થવાના લાલચે
મિત્રો, ખરેખર હિંમત હોય તો આ છોકરી જેવી, જેનો વીડિયો હું તમને બતાવવાનો છું અને આખો વીડિયો જોઈને તમે પણ ચોંકી જવાના છો. જી હા મિત્રો, આ છોકરીનું નામ છે Karina Kamlia, જે મિત્રો ઇન્સ્ટાગ્રામ ઉપર ખૂબ જ ફેમસ છે. તેમજ મિત્રો, એમનો અત્યારે સોશિયલ મીડિયામાં એક વીડિયો ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. અને ખરેખર મિત્રો, જો હું તમને વીડિયો બતાવીશ અને તમે જો વીડિયો પૂરો જોઈ લીધો તો તમારા પગ નીચેથી જમીન સરકી જશે. અને જ્યાં મિત્રો, હું વીડિયો પણ બતાવવાનો છું અને વીડિયો વિશે તમારું શું મંતવ્ય છે કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ્સ કરવાનું ભૂલતા નહીં, કારણ કે મિત્રો, અત્યારે તમે સૌ લોકો જાણો છો આવા ઘણા બધા બનાવ બનતા હોય છે. ત્યારે મિત્રો, એવામાં અત્યારે કરીનાબેન કામલિયાનો વીડિયો સોશિયલ મીડિયામાં ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. ત્યારે જુઓ ખાસ વીડિયો અને તમારો જવાબ કોમેન્ટ સેક્શનમાં આપવાનું ભૂલતા નહીં.
એક વીડિયો જોઉં. ભાઈ એક સ્કૂલ ટીચર જ છે જે ભણવાના બાને છોકરીઓ સાથે આવી ખરાબ ખરાબ વસ્તુ કરે છે યાર. એક પાસ થવાના લાલચે છોકરી સાથે આવી ખરાબ ખરાબ હરકતો કરે છે. અને આને તો મને સ્કૂલ ટીચર કહેતા પણ શરમ આવે છે સાહેબ. અને આ વીડિયો જે જે લોકો જોઈ છે ને આ વીડિયો બને ત્યાં સુધી એટલો શેર કરો ને, કેમ કે જો આવા બે ટકાના ટીચરો આપણા હિન્દુસ્તાનમાં હશે ને તો સાહેબ એ કઈ બેન દીકરી નહીં બચે હો.